બનાસકાંઠાના પાલનપુર હાઈવે પર ખાનગી હોટલ પાસે એક યુવકની પર જીવલેણ હુમલો કરી દેતા એકની હત્યા થઈ છે તો અન્ય એક વ્યક્તિ જે છે તે ગંભીર રીતે ઘાયલ બન્યો છે ગત રાત્રે અચાનક દસ થી વધુ લોકો ઘસી આવ્યા હતા અને બંને યુવકો પર હથિયાર વડે હુમલો કરી અને ગંભીર ઇજા પહોંચાડવામાં આવી હતી હુમલો કરી અને થોડીક જ વારમાં હુમલાખોરું જે છે તે નાસી ગયા હતા મૃતકના મૃતદેહને પીએમ માટે જે છે તે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે જ્યારે ગંભીર બનેલા યુવકને જે છે તે ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે એલસીબી અને એસઓજી તેમજ પાલનપુર પશ્ચિમ પોલીસની ટીમ જે છે તે આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે પૈસાની લેતી દેતીમાં યુવકની હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે મોડી રાત્રે ચાલતા પાન પાર્લર ઉપર ગુનાખોરીનો ગ્રાફ વધી ગયો હોય તેવું પણ જે છે તે વ્યક્ત કરવામાં આવી રહ્યું છે ગાદલવાડાના ભરતભાઈ ચૌધરીની આજે હત્યા કરવામાં આવી એમના સાથી નીતિશભાઈ ચૌધરી પણ અત્યારે મુશ્કેલ પરિસ્થિતિમાં છે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાને કલેક્ટર તંત્રની વિડીયોના માધ્યમથી અપીલ કરું છું તાબડતોબ આ કેસમાં સચોટ તપાસ ટીમની રચના કરી જે પણ કસૂરવારોએ જે પણ કારણસર આ કૃત્યને અંજામ આપ્યો એ તમામે તમામને ચોવીસ કલાકમાં જેલના સળિયા પાછળ મોકલવામાં આવે નહીં તો અમે મજબૂર બનીશું ઉગ્ર આંદોલન કરવા માટે ઉગ્ર આંદોલન નહીં કરવું પડે એવી મને અપેક્ષા છે શું ગંભીરતા જે ગુરાણી આપણે બધા જાણીએ છીએ એક માણસે જીવ ગુમાવ્યો છે અને આનાથી વધારે ગંભીર પરિસ્થિતિ કોઈ ના હોઈ શકે એટલે તાબડતોબ હું માંગણી કરું છું કે આમાં ચોવીસ કલાકમાં જે ટીમ કામે લગાડવી પડે લગાડો પણ એક એક આરોપી જેલના સળિયા પાછળ હોવો જોઈએ આ મારા વિધાનસભાના ભાઈ છે એટલા માટે નહીં કોઈ પણ ગુજરાતના નાગરિક સાથે આવી ઘટના ના બનવી જોઈએ એટલે આની પાછળ જે પણ માણસ હતા એમનું ષડયંત્ર શું હતું એમનું ગુનાહિત ઇતિહાસ શું છે આ બધું જ બહાર લાવવામાં આવે એવી માગણી કરું છું ભરતભાઈ ચૌધરી આપણી વચ્ચે નથી રહ્યા અમને પરિવારજનોને મારી શ્રદ્ધાંજલિ પણ પાઠવું છું અને વિડીયોના માધ્યમથી જણાવું છું કે જે પણ મારા લાયક સેવા હોય આ મુદ્દે કામ હોય જે પણ લડવાનું હોય જે પણ પ્રયત્ન કરવાનો પ્લીઝ મારા ધ્યાન ઉપર લાવજો હું અડધી રાતે તમારી વચ્ચે આવીને નમસ્કાર જે ભાઈએ વાત કરી બનાવ બનો એ ભરતભાઈ મારા મામાના દીકરા થાય છે જે આ તો મને એવું લાગે છે કે હવે પહેલાં યુપી બિહારમાં જેવી સ્થિતિ હતી એવી સ્થિતિ ગુજરાતની અંદરથી પણ બદતર થઈ રહી છે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જ નથી આવી રીતના કોઈ પોતાની જાતને એવો તો કોઈને અધિકાર આપ્યો નથી કે તમે કોઈનું જીવન આપવાનો અધિકાર નથી તો તમે જીવન કઈ રીતે લઈ શકો એવા તો કયા તમે મોટા ડોન થઈ ગયા છો કે શું પાલનપુરમાં કોઈ પોલીસ કે એવું કંઈ એવું કોઈ તંત્ર જ નથી આપણા કાયદાનો ભય હોવો જોઈએ કોઈ પણ વ્યક્તિમાં ગમે તે હોય આજે મારો ભય ગયો છે કાલ બીજાનો ભય જશે તો આવું તો કોઈ કાળે ચલાવી ના લેવામાં આવે આના માટે તો સખ્તમાં સખત યોગી મોડલ જેમ ચાલે છે ને યુપીમાં એ ખરેખર એમની ન્યાય પ્રમાણની કમ્પ્લીટ જ છે એવું જ મોડલ ગુનેગારો થથરવા જોઈએ ને સામેથી પગપકડીને પોલીસ સ્ટેશનમાં જવા જોઈએ કે મહેરબાની કરીને મને બક્ષી દો આવું જ થવું જોઈએ આ માણસ કોઈપણ કાળે આના મેં ઇતિહાસ જાણ્યો કે આ ભૂતકાળમાં પણ લગભગ પેરોલ ઉપર બહાર હતો હાલ ભાઈ એવી વાત મને જાણવા મળી છે તો શું એ પોતાની જાતને પાલનપુરનો પાલનપુરમાં માફિયા રાજા આવી ગયું છે અને જ્યાં સુધી એ ગુનેગારની ધરપકડ નહીં કરવામાં આવે ત્યાં સુધી લાશ હું સિવિલ સિવિલમાંથી લાશ અમે ઘેર લઈ જવાના નથી આ એક મારી સ્પષ્ટ વિનંતી ગણોક ધમકી ગણોક જે ગણો એ ગણો હું અહીંયા ઉપવાસ ઉપર બેસવાનો છું જ્યાં સુધી એને અહીંયા હાજર કરો પાલનપુરમાં કોઈ પણ જગ્યાએ ગુનેગાર પોલીસ દ્વારા ગમે તે કરી શકે એને હાજર કરો બાકી લાશ અહીંથી લેવામાં નહીં આવે નહીં આવે નહીં જ આવે આ એક મારું સત્ય એક ફેક્ટ વસ્તુ છે અને બધા જ અહીંયા યુવાનોનું એક જ મત છે એને અહીંયા હાજર કરો ગમે તે થાય એને પોલીસ સ્ટેશનમાં પકડીને તમે હાજર કરો એ હાજર થશે સ્પેશિયલ સીટની રચના કરવામાં આવે અને ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવો તમે આ એક એક ત્રીસ બત્રીસ વર્ષનો યુવાન એની ગેરનાની સાત મહિનાની છોકરી છે તમે તમારે એક વિચારો ને તમારું કાળજું કંપી જાય તો તમારું પેટનું પાણી હલવું જોઈએ એને એને ખબર પડવી જોઈએ કે ગુનો કર્યો તો એના લીધે બીજા દસ ગુનેગારોને ખબર પડવી જોઈએ એવી કડકમાં કડક સજા કરો દાખલા રૂપ ન્યાય બેસાડો કે દાદાની સરકાર કહે છે દાદાની સરકાર હું હર્ષભાઈ સંઘવી સાહેબને પણ કહેવા માંગુ છું કે તમે જે કરો છો કે કાયદાનું કાયદાનું રાજ લાવો તમે એને કડકમાં કડક સજા કરીને એક નિયમરૂપ બનાવો કે ભાઈ પાલનપુરમાં આ ઘટના બની ને અને આ સજા મળી એવું તમે ફાસ્ટટેગ કોર્ટમાં કેસ ચલાવો તાત્કાલિક એને ડિસિઝન કરો અને કાયદામાં થતી ભયંકરમાં ભયંકર સજા છેલ્લી સજા એને આપો એ જ મારું માનવું છે અને હાજર નહીં કરો ત્યાં સુધી એની તો જ જાય કારણ ભાઈ કોઈ મને ખબર પડે કારણ ગમે તે હોય તમે કોઈની જાન લેવાનો અધિકાર તો તમને નથી ને તમે બંનેની વાત થાય છે તમે વાતચીત કરીને ફેસલો લાવો તમે સીધા કોઈને તલવારથી હુમલા કરો આ કોઈ રીત છે આ એકવીસમી સદીમાં પહેલા યુપી બિહારના ઉદાહરણ આવતા હતા હવે અત્યારે આપણે ગુજરાતમાં આવું અને પાલનપુરમાં છડે ચોક રામદેવ હોટલની બાજુમાં હાઈવે પર જો આવું થતું હોય તે કોઈ કાળે ચલાવી ના લેવામાં આવે ભાઈ ગઈકાલે સાંજે રામદેવ હોટલ અમદાવાદ હાઈવે ઉપર અમારા બંને ભાઈઓ ગાદલવાડા ગામના નીતિનભાઈ અને ભરતભાઈ એ બંને ભાઈઓ ત્યાં બેઠા હતા અને પાલનપુરના અથવા પણ વિસ્તારના કોઈ અસામાજિક તત્વો ત્રણથી ચાર ગાડી ભરી અને ખુલ્લી તલવારો પાઇપો અને લકડીઓ લઈ અને એમના ઉપર ઉચિંતો જ હુમલો કરી દીધો એમાંથી એમના તાત્કાલિક પછી એ લોકો ત્યાંથી ભાગી નીકળ્યા અને એ બંને ભાઈઓને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા તે અમારા એક ભાઈ ભરતભાઈનું રાત્રે અવસાન થયું છે આ એક ખૂબ ગંભીર બાબત છે અને સમગ્ર ચૌધરી સમાજ અને બધા જ સમાજના ભાઈઓ આ આના ઘટનાને એકદમ વખોડી કાઢે છે અને આજે આપ જોઈ શકો છો બધા જ અમારા યુવાન ભાઈઓ અહીંયા આવી ગયા છે સિવિલ હોસ્પિટલમાં તો અમે કોઈ પણ ભોગે આ ઘટના જેમના દ્વારા કરવામાં આવી છે એમને છોડવામાં આવશે નહીં બક્ષવામાં આવશે નહીં અમે પોલીસ એસપી સાહેબને પણ એક વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે જ્યારે પણ આની કાર્યવાહી ચાલુ કરી અને આ સમગ્ર ઘટનામાં જે જે પણ ભાઈઓ સંજોવાલાય છે એ તમામની ધરપકડ કરવામાં આવે અને એમના વિરુદ્ધ કડકમાં કડક પગલાં ભરવામાં આવે એ એવું પણ અમે આજે આપને જણાવીએ છીએ મીડિયાના માધ્યમ થકી બાકી આપણા ગુજરાત જે શાંતિનું ગુજરાત કહેવાય છે અને ત્યાં આવી જે ઘટના બને છે એ આપણા માટે ખૂબ મોટી દુઃખદ ઘટના છે માટે ત્વરિતમાં ત્વરિત આ જેને પણ આ કૃત્ય કર્યું છે એની ગુનાહિત પ્રવૃત્તિ વિશે અમે થોડું જાણ્યું તો ભૂતકાળમાં પણ જો એને આવા ગુનાઓ કર્યા હોય અને અત્યારે પણ એ પોતાની જાતને દાદા માનતા હોય અને આવી રીતે ખુલ્લે છોકરાઓ ઉપર તલવારો લઈને હુમલા કરતો હોય તો એને બક્ષવામાં આવશે નહીં માટે એની ઝડપથી ઝડપ ધરપકડ કરવામાં આવે અન્યથા અમે આગળના અમારા કાર્યક્રમો આપી અને આખાઈ ગુજરાતમાં અમે સરકારશ્રીને પણ રજૂઆત કરવી પડશે તો કરીશું બાકી આને છોડીશું નહીં અને એમ બક્ષીશું નહીં અને અહીંયા પણ જે અત્યારે સિવિલ હોસ્પિટલમાં જે કંઈ પણ આગળની વિધિ કરવામાં આવે એ એક ત્રણ ડોક્ટરોની ટીમ દ્વારા એનું રિપોર્ટ કરવામાં આવે અને એસઆઈટીનું ગઠન કરી અને આની સમગ્ર મામલાને ખુલ્લો પાડવામાં આવે એ જ અમારી માગણી છે No,